તો દર્શક મિત્રો, તમને ખબર છે કે કોઈ પણ જગ્યાએ મિત્રો આપણે બોલતા પહેલાં 100 વાર વિચાર કરવો જોઈએ. હા બિલકુલ યાર, 100 વાર નહીં મિત્રો, 1000 વાર વિચાર કરવો જોઈએ. અને મિત્રો આપણે જે બોલીએ છીએ એ મિત્રો આપણને એટલી પણ ભાન હોય છે કે આપણે જે મોઢામાંથી મિત્રો જે એકવાર નીકળી જશે ને એ પછી ફરી પાછું નથી આવવાનું. એટલે સાહેબ, આપણે જે પણ શબ્દ બોલતા હોય એ મિત્રો ભલે થોડું બોલતા હોય, પણ મિત્રો આપણે વિચાર કરવો જોઈએ કે આપણે શું બોલી રહ્યા છે અને શા માટે બોલી રહ્યા છે. તો દર્શક મિત્રો, અત્યારે મિત્રો તમે સોશિયલ મીડિયાની અંદર જોતા જ હશો કે મિત્રો ગેનીબેન ઠાકોરે મિત્રો બેન દીકરીઓને દશામાના વ્રત કરવાની ના પાડી, પરંતુ મિત્રો દશામાના વ્રત તો કરવાની ના પાડી, પરંતુ મિત્રો ગેનીબેનને દશામાં મિત્રો એવી દશા બિહારી છે ને કે જેની કોઈ મિત્રો હદ નથી, જેની કોઈ વાત જ ના પૂછો. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ગેનીબેનના વિડીયો એટલા બધા વાયરલ થઈ રહ્યા છે કે જેની કોઈ મિત્રો વાત જ ના પૂછો. તો મિત્રો ગેનીબેન ઠાકોરની મિત્રો દશા પણ એવી થઈ ગઈ છે કે મિત્રો અત્યારે હવે જે ગેનીબેન છે એ મિત્રો ખુદ પોતે મિત્રો દશામાના વ્રત કરવા તૈયાર થઈ ગયા છે કે મારે દશામાના વ્રત કરવા પડશે, એવું મિત્રો દશા અત્યારે મિત્રો ગેનીબેન ઠાકોર એવું કહી રહ્યા છે. હા બિલકુલ યાર. તો દર્શક મિત્રો, આગળનો વિડીયો આપણે જોઈએ એના પહેલાં તમે આપણી ચેનલ પર પહેલી વાર અને નવા હો છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ આપણે ગેનીબેનની. તો મિત્રો દર્શક મિત્રો, ગેનીબેન મિત્રો સ્ટેજ ઉપર ચડી ગયા હતા મિત્રો, અને મિત્રો માઇક લઈને બોલ્યા હતા કે કોઈ ભુવાપણીમાં માનવું નહીં, કોઈ બેન દીકરીઓ દશામાના વ્રત કરતા નહીં, દશામાં કોઈને દુઃખ આપતા નથી, અને જેને દુઃખ આપતા હોય ને એ દશામાને મારા ભેગા બેસાડી દીજો, હું એકલી ગાડીમાં ફરું છું, દશામાં મારી સાથે ફરશે અને મને દુઃખ આપશે. તો દર્શક મિત્રો, ગેનીબેને મિત્રો નહોતું બોલવાનું અને મિત્રો ગેનીબેન બોલી ગયા છે. તો દર્શક મિત્રો, હવે ખરેખર મિત્રો ગેનીબેનની મિત્રો હવે દશા ફરવાની છે. તો દર્શક મિત્રો, તમે શું કહેવા માગો છો કે મિત્રો જે ગેનીબેન મિત્રો જે બોલ્યા છે એ મિત્રો સાચું બોલ્યા છે કે મિત્રો ખોટું બોલ્યા છે? તો દર્શક મિત્રો, વિડીયો જોયા પછી મિત્રો તમે એક ખાલી વિડીયોની અંદર કોમેન્ટ કરતા જજો કે દર્શક મિત્રો જે ગેનીબેન જે મિત્રો બોલ્યા એ મિત્રો બોલવાનું હતું કે નહોતું બોલવાનું. તો ચલો મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.